તમારી કોઈ કદર નથી કરતું તો આ સાંભળી લેજો. નંબર 1, ભલે લાખ રૂપિયાની ઘડિયાળ તમારા હાથમાં હોય, પણ યાદ રાખજો કે સમય તો ભગવાનના હાથમાં જ છે. નંબર 2, ગઈકાલની ખરાબ કે નબળી સ્મૃતિને ઉચકીને જીવશો તો આજનો દિવસ બોજારૂપ જ લાગશે, કારણ કે જે જતું રહ્યું છે તે પાછું નથી આવવાનું, પણ એમાંથી શીખવું જરૂર જોઈએ. નંબર 3, જીતવાની પહેલાં જીત અને હારવાની પહેલાં હાર ક્યારેય ના માનવી. જિંદગી પોતે જ એક ખેલ છે, બસ સાવધાની રાખીને જીવો. નંબર 4, લોકો ભલે તમારા વિશે ગમે તે વિચારે, પરંતુ તમારા મોઢે હંમેશા સ્મિત રાખો અને આગળ વધો. નંબર 5, સમજદારી અને બુદ્ધિમાં બંને કરતાં સમજદારી વધારે અગત્યની છે. બુદ્ધિ હોય પણ સમજદારી ના હોય તો જીવનમાં પડતી આવે છે. નંબર 6, ઘણા લોકો મીણબત્તી જેવા હોય છે. તેઓ પોતે બળીને બીજાને પ્રકાશ આપે છે. આપણે એવું ન કરી શકીએ તો કાંઈ વાંધો નહીં, પણ કોઈને નડવું નહીં. નંબર 7, પ્રેમ કરવાનું તમારા હાથમાં રાખો, પણ કોઈની સાથે વેર લેવાનું કુદરતના હાથમાં છોડી દો. નંબર 8, જેટલું જ તમે ઓછું બોલશો તેટલી જ તમારા શબ્દોની વધુ કિંમત થશે. નંબર 9, દુનિયામાં બધું જ થઈ શકે છે, બસ ભગવાન પર ભરોસો રાખો, કર્મ કર્યા કરજો એટલે ભગવાન તેમનું ફળ આપવા માટે તૈયાર જ છે. નંબર 10, જીતવા માટે તો વિશ્વાસ જ જોઈએ, બાકી હારવા માટે તો એક ડર જ કાફી છે, એટલે ખુદ પર વિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.